તમને આ વિડીયોની અંદર જોવા મળશે કે લોકો છેલ્લી કેટલી હદ સુધી જઈ શકે છે અને શું શું કરી શકે છે, તેથી પૂરો વિડીયો જરૂર જુઓ. આ વિડીયો એ પોરબંદરની એક જગ્યાનો છે. જો આ ગાયના વાછરડાનો, વાછરડું એક દિવસનું જ છે ખાલી, અને એક ભાઈએ તેને મારીને ગાયને બંનેને બહાર કાઢી નાખ્યા. જો તમે કેટલી લાલચ સુધી જઈ શકે. એ ભાઈને થોડીક લાલચ હશે આ ગાય પ્રત્યે, થોડીક વધારે ગાયે પૂરી ન કરી હશે, જેથી બંનેને બહાર કાઢી નાખ્યા. તમે જુઓ, ટ્રેનના પાટા પણ પાસમાં જ છે અને કૂતરા આ વાછરડાને શું હાલ કરતા હશે રાતે, તે આપણે ખાલી વિચારીએ તો આપણા રવાડા ઊભા થઈ જાય. આ વાછરડું માત્ર એક જ દિવસનું છે, માન માન હાલી શકે. લોકોને શું કરવું હોય તે સમજાતું નથી. આપણે ખાલી સ્ટેટસ દી આખો મૂક્યા કરે ગૌ પ્રેમના ગાયને લગતા, બાકી જો આવી હાલત કરે ગાયની. ગાય અને વાછરડાને ડેલાને બારણે કાઢવા પાછળનું માત્ર એક જ કારણ હતું. ભાઈએ ધાર્યું હતું કે એટલું દૂધ કરશે ગાય, એટલું દૂધ ગાયે ન કર્યું, જેથી ભાઈની સડી ખીજ અને ભાઈએ ગાયને મારીને ડેલાને બારણે કાઢી નાખી. આ ગાય ભૂખી અને તરસી દિવસ આખો આમ જ રખડ્યા રાખે. જુઓ તમે આ રીતના. જો ગાયને રાખવાની હેસિયત ન હોય તો ગાયને રાખવી જ નહીં, અને રાખો તો પછી આવી રીતના હાલ ન કરો ગાયનો. આ કોઈ ધર્મ કે વિખવાદને લગતો વિડીયો નથી, પણ મને લાગ્યું કે વિડીયો બનાવવો જોઈએ, જેથી મેં બનાવ્યો. બાકી આવા વિડીયો હું મારી ચેનલની અંદર નાખતો નથી. આજના બદલાતા સમયની અંદર માત્ર માણસ એક જ વસ્તુ પાછળ ભાગે છે, તે છે લાલચ અને પૈસા. બાકી કંઈ પણ વસ્તુ જોતું નથી માણસ. તમારા અનુસાર આવા લોકોનું શું કરવું જોઈએ તે તમે કોમેન્ટ કરી દેજો. આ વિસ્તારની અંદર આપણે આવા ઘણા લોકો મળી જાય અને એવી કેટલી ગાયો છે જે ટ્રેનના પાટામાં આવીને કપાઈ જતી હોય દિવસ દરમિયાન. જે જગ્યાએ ગાય રહેતી હતી તે જગ્યાએ ગાય વારંવાર જાય છે, પણ તે ડેલે જાય એટલે ગાયને માર પડે છે પથ્થર દ્વારા અથવા લાકડી દ્વારા. તેથી આ ગાય આજુબાજુના ઇલાકાની અંદર ફર્યા કરે તેના વાછરડાને લઈને. બને ત્યાં સુધી વિડીયોને આગળ શેર કરી દેજો, લોકોને જાણવા મળે કે લુખા કેટલી હદ સુધી જઈ શકે. આ પ્રશ્ન પોરબંદરના એક વિસ્તારનો નથી કે પોરબંદરનો નથી. આવે જ અત્યારે હાલના સમયની અંદર એવા કેટલાય લોકો છે જે આવા જ કાર્યો કરે છે. આવા કાર્ય કરતા તેમાં મોટાભાગના લોકો એ ગરીબ જ હોય, છતાં પણ આવા જ કાર્યો કરે.